હે બેટી સગુણા, પરતે તારી આંખો બેની, પરતે તારી આંખો, વીરો ચાલડી ધીમે હાકે, એ તારો સાંવળિયો ધીમે હાકે. હા મારી બેન,
અરે હા રત્ના, સામે કોક લૂંટારા હોય એવું લાગે છે, તો સાંજ આપણે ઝુકારી અને ઘડીક વિહામો ખાઈ લેવી.
હા બેન. હે
હા,
કોનું કામ?
અમારે જેનું કામ હોય તારે શું કામ?
મારે કામ છે એટલે પૂછ્યું હોય ને.
શું કામ છે બોલો. પાડી જો ઘરેણું જો હોય પાડી જો એની માને. હાલો.
અરે હા રામદેવ વીરા, અરે હા રત્ના કાકા, હવે જરાક બળ કરો તો તમને તમારી બેનના સોગંદ છે.
બસ એ બસ, પતી ગયું, પતી ગયું. હાલો. હા, કેટલું ખાઈને આવ્યો છે? 9 જણા ફેંકી દીધા, બોલ. આ બધા છે ને ભૂખ્યા ના. હાલો, બાપુ કઈ ખવડાયું નહીં.
હે મને રોકે, મને રોકી વજીરે માને રોકે. મને રોકે, મને રોકે વજીરે માને રોકે. મને રોકી, મને રોકી વજીરે માને રોકે. એવા માગરે દરિયામાં ઓલા વાણિયો પુકારે. હે વાણિયાના વાણ તારા એમ બેનની વારે આવજે. મને રોકી, મને રોકી વજીરે માને રોકે. અરે હા રામદેવ વીરા, આજે અઘોર જંગલની અંદર આ લૂંટારાએ અમને લૂંટ્યા છે વીરા. અરે વીરા, આજે આ તડકાનું એક તડકલું નથી પડતું વીરા, અને આજ મને એવો ડર લાગે છે વીરા, જો આજ તું તારી વાત બેનની વારે નહીં આવી ને વીરા, તો આપણા પૂરા કુળની લાજ જશે વીરા. અરે વીરા, રામ અવતારમાં તો તે શબરીબાઈના પોર ખાધા હતા વીરા. કૃષ્ણ અવતારમાં દ્રૌપદીના ચીર પૂરા હતા વીરા. અરે વીરા, આ તો રામદેવ અવતાર, જો આજ તું તારી બેનની વારે નહીં આવી ને વીરા, તો વીરા જગત તને કોઈ માનશે નહીં હો વીરા. આજ તારી બેની તને પોકાર કરે છે વીરા, વેલી વાર કરજે હો વીરા, વેલી વાર કરજે. મિત્ર, આજ ઝેરના કટોરા પી અને અહીંયા હું મારા દેહનો ત્યાગ કરું છું વીરા.
વીરા મારા.
અરે વીરા, મીંડોળ મુલકો તારો હાથ છે, પીઠી ભર્યા તારા અંગ છે, કઈ રીતે હાસુ કહું?
અરે મારી બેન, જ્યારથી મેં પોકરણગઢની અંદર અવતાર ધારણ કર્યો ત્યારથી 5 વર્ષનું બાળક પણ જૂઠું નથી બોલ્યું, તો તમે તો મારા મોટા બેન છો, તમારથી જૂઠું શા માટે બોલાય?
અરે વીરા,
અરે મારી બેન, જે હોય તે મને સત્ય કહી દે, હમણાં પલવારમાં માલ લઈને તારો વારો.
અરે વીરા, તો તારે સાચું સાંભળવું છે ને? તો વીરા, અહીંયા ઉપર પથ્થર મેકી દે અને હું આજે સાચું વેણ કહું ને, જોજે હો તારા પગ નીચેથી ધરતી ખસી ન જાય. આજે હું તારી બેન આજે તને સાચું કહું છું. એ આજ બેનડી કહે વીરા માર સાંભળો ને,
હા મારી બેન, જે હોય તે મને સત્ય જણાવો.
બેનડી કહે વીરા માર સાંભળો ને.
મારી બેન, રુદન નહીં કરો, જે હોય તે મને સત્ય જણાવો. મારી બેન,
સોનાનો વીરા મારો આંબિયો ને.
હા મારી બેન,
કાવરે સોનાનો વીરા મારો આંબિયો રે.
અરે મારી બેન, તારે જેટલો માલ તો હમણાં જ લઈને આવું.
અરે વીરા, આજે લૂંટારા બધો મારો માલ લૂંટી ગયા છે વીરા. લૂંટારા હામટા હતા ને રત્ના કાકા એકલા હતા, એમાં રત્ના કાકાનો કાંઈ વાંક નથી વીરા.
અરે મારી બેનડી, એટલું બધું તું રુદન કરવા, તારે જેટલો માલ લૂંટાણો એ હમણાં જ હું લઈને આવું. તું પોકરણગઢના રસ્તે ચાલતા થાવ.
અરે બહુ સારું વીરા.
અરે રત્ન, તમારું તો કોઈ વસ્તુ જોવાની નથી.
આજે તમે નો આવ્યા હોત તો બેનનો દેશ જંગલમાં પડે આપા.
અરે રત્ના, મેં તને કીધું તું ને કે જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. અરે રત્ના, તારે યાદ કરવાનું બહુ મોડું થઈ ગયું.
પણ જે તમારા નામની માળા જપતો હતો, જે તમારા નામની ગુણ ગાતો હતો, મારે અમૂલ્ય ભેટ તમારા નામની માળા જે મારા અંદર હતી એ મારી માળા પણ લઈ ગયા છે આપા.
અરે રત્ન કાકા, તે બે સગુણાને લઈને પોકરણગઢના રસ્તે ચાલતા થાવ, હમણાં હું તમારો માલ લઈને આવું.